એ ઊભી થા, એ ગામની છોડીઓ બધી પૂજવા વઈ ગયું, એ તારે પૂજવા નથી જવાનું?
એ બા પણ હુવા દ્યો ને ઘડીક.
એ ઊભી થા રાધા.
એ બા, હું હવારે વહેલી ઉઠી હતી પાંચ વાગે અને નાઈન તૈયાર થઈને પાછી હુઈ ગઈ.
એ તારું બાપ પાછું હોઈ જવાય? એ ઊભી થા, એ તારે પૂજવા જવાનું છે.
હુવા દ્યો.
એ નો વે તો નો રહેતી હોય તો. એલા ડોહા, એ છોડી પૂજવા નથી જાયતી.
બધી છોડ્યું વ્યુ જાય છે, આ ગુડાણી ઉઠી જ નહીં. એ રાધા, એ બેટા ઉઠ, જા. આ બધાને વર હારા જડશે, તને નહીં જડે. જા ઉજવા. આ બધી છોડ્યું ગયું, એને વર હારા જડશે, તને નહીં જડે.
એ એક પાંચ દી એક ભૂખી નથી રહેતી, એ નો વે તો નો રહેતી હોય તો.
અરે બટા રાધા, જા જા, બધી હમણાં ફૂલડી હોત આવશે. એ જા પૂજવા, વર હારો નહીં જડે. આમ જો જો, તારી માં પૂજવા જાતી ને તો હું કેવો ચડ્યો. <laughs> આમ નજર કરી લે, લે જો, તું જા જટ.
કડવીમાં રાધા શ્યાંય ગઈ? પૂજવા નથી જવાનું?
એ એને ઉઠાડીને બોલે જા.
તમે આ શું કરો છો?
એ હું બરાસ કરું છું.
એ આ બ્રશ નથી, આ બાથરૂમ સાફ કરવાનું છે.
એ મને કોઈ કહેતું નથી. થુ થુ.
રાધા, એ રાધા શ્યાંય ગઈ? તારી વાટે રહીને મારે મોડું થઈ ગયું. રાધા, મેઘા બાપા, રાધા શ્યાંય ગઈ? પૂજવા જવાનું છે.
ઈ આમ ઘરમાં હશે જે ઘૂ ઘૂ કરતી હશે. હા હા ફૂલડી, ત્યાં લુગડા હારા હારા પહેર્યા છો હો. હારું <laughs> જો તો કરી.
પણ મેઘા બાપા, પૂજવા જાય અહીંયા હારું તૈયાર થવાનું હોય ને.
તારા ધણી જડવા જડવા જેવો જડશે હો. <laughs> હારું હરખું શંકર ભગવાન પૂજજે. એ હાલ બટા હાલ, આ ફૂલડી થઈ તૈયાર થઈને આવી જઈશે.
આ આવી બાપુ.
હાલ લીલી હાલ, કેટલું મોડું થઈ ગયું. બધી ગામની છોડ્યું પૂજીને વી આવી.
પણ ફૂલડી હું પાંચ વાગ્યાની ઉઠી ગઈ હતી તે નાઈન તૈયાર થઈને ઊંઘ આવીને તે પાછી હુઈ ગઈ.
હવે તો હાલ.
બાપુ પાંચસો રૂપિયા આપો, મારે ફરારી સેવડો લેવો છે, કેરા લેવા છે, પેડા લેવા છે, ખલેલા લેવા છે ને હામોય લેવો છે.
ફરાળી કેવડો ખાવાનો, બટાટા બાફીને ખાવાના, કેળા ખાવાના અને ખલેલા માથા ખાવાના. આ અને શંકર ભગવાન વાર રેવો દીફા જેવું થઈ.
પણ બાપ ભૂખ લાગે તો ખાવું તો ખરું ને.
શું ભૂખ લાગીને ખાવ, ધણી હારો નહીં જડે.
પણ શું થયું બા, કેમ થૂ થૂ કરો છો?
એલી તાર બાને કાંઈ શીખવાડતી જ હોય. હમણાં ઓલું બાથરૂમ સાફ કરવાનું ન હોય, એનેથી પીસી કરતા હતા.
એ તું મને કહેતી તો હો, આ બાથરૂમ સાફ કરવાનું છે. મને તો એમ તું પીછી છે.
પણ બા તમને કઈ ખબર જ ના પડતી. આ હું બાથરૂમ સાફ કરવા લાવી હતી એને પીસી કરાય?
એ તમે કોઈ કહેતું નહીં હો.
ત્રણ ત્રણ ભેંસું રાખ્યું, બાપાને ને માને ને બધાને દૂધ ખાવું, એને કાંઈ ઉપાધિ, રાધાને હોતે. અને બપોર સીડ્યા, આ ક્યાં ઉપડ્યું?
એ ભૈલા પૂજવા જઈશી,
આ પણ કાલ ઘોડે ન કરતી, હટ ઘીરે આવજે ને ટાંગા મળીને મૂકી દઈશ.
હમણાં આવી જ છી.
ભઈલા એટલું બધું ખારું ન થાય, ખાલી ડારો જ કરાય.
હવે ડારો ન કરાય, આ નકર ક્યાંય જાય એવી ખબર છે તને?
એ પહેલા જુવાનું થયું, આનો કાંઈ ભરોસો ન કરાય.
હા તું બે સાનો માનો, તને કાંઈ ખબર પડે છે?
આ કાળિયો રહ્યો ને માર ભાઈ, એ નકરો બોલ બોલ જ કરતો હોય. આમાં માર બાપા કે તને આને હાટે દેવી, આને હાટે કોઈ જ જવાય.
મારે તો હારું, મારે ભય જ નથી.
મારે તો આ ત્રણ ગુડાણા છે, મારી જ સિક્યોરિટી કરતા હોય નકરા. નોકરી મારી ધ્યાન રાખે છે.
મગના, એની કેડ તો જો તું.
બાકી લટકો હે હો.
હા હો, કેવું પડે.
પછી ઈ માલ્યું જાય છે ને.
તે શું
એ આમ હામું શું જોઈ રહ્યા હતી?
એટલે સવારનો બાબલા ક્યાં હતો? કાકા અહીંયા કેરા ને કેરા સોડિયું ના નીકળે.
એટલે પણ તૈયાર થતો તો તો એટી કેટી થઈ નીકળ્યો.
શું ભલામણા બધું વહી ગયું હવે, ત્યારે તું આવ્યો.
ઓલી આવી જો રાધડી ફૂલડી.
ઓહો, શું એનો લટકો ફૂકતી જાય હો.
એ એટલે મારા ભાઈ બંધ સગનો ક્યાં ગયો? એના વગર મને હારું નહીં લાગતું, એને મારે ગોતવા જ જવો જોઈશે.
એટલે એને હવાનો ભાર્યો જ ને તારો ડો.
હાલ હાલ હું ગોતતો આવું એને.
ગોતો ગોતો જા, રાતડી જાય હો સગનાનું કા.
એ ઉપર વાળા મને એવી બહુ ગોત દે ને કે કોઈને ન હોય.
ત્યારનો તને ગોતું છું ને આ જે બેઠો બેઠો માથું ઓળાવે છે.
પણ તારા બાપ છોડ્યું ના વ્રત આલે છે, હારો મને તૈયાર તો થવા દે.
એ ગામમાં છોડ્યું ના ઘેરા ને ઘેરા જાય છે.
ઘેરા ને ઘેરા?
હા.
ન હોય
તો એ તારી રાધડી કેવી તૈયાર થઈ છે હું જોઈને આવ્યો.
ન હોય, કેવી તૈયાર થાય છે?
અરે તને મોઢામાં પાણી આવી જાય એવી તૈયાર થઈ જાય. હાલ તને દેખાડું.
હે?
હા.
હાલ હાલ હાલ.
અરે મારી ફૂલડી હોતન તૈયાર થઈ હે.
ફૂલડી એવી તૈયાર થઈ છે?
હા.
હાલ હાલ, દેખાય દેખાય. તું જોઈને આવ્યો?
અરે મારી નજરે હું જોઈને આવ્યો. આ તો એક જ છોકરી પટાવી જ લેવી છે, ગામમાં ઘેરા ને ઘેરા થાય ને એટલે.
પણ એના બાબલા તારથી પટશે?
અરે એકાદી તો પટાવી લઉં, ફૂલડી નો માને ને તો એકાદ બીજી છોકરી આ તો પટાવી જ લઉં.
પણ નહીં પટા તો શું કરીશ?
અરે તો તો મારું નામ બદલાય વાળું ખબર છે? હા
હાલ ઘેરા ને ઘેરા બે તારા ડોહા.
હા હાલ હાલ જટ.
હેલી તું શું માગીશ?
લે શું માગવાનું? હારો વરજ માગવાનો હોય. તું શું માગીશ?
હું વરદ માગું ને બીજું શું માગું?
ઈ હાસુ. આમ જો તો બધી સોડિયું પૂજીને વહી ગઈ, આપણે બે બાકી રહ્યું છે.
પણ આપણે મોડું કેટલું થઈ ગયું છે.
તો હારું હાલ, હું અંદર દૂધ નામતી આવું ત્યાં સુધી તું પગે લાગી લે હો.
એવો હે શંકર ભગવાન, મને એવો વર મળવો જોઈએ કે એક લાખ રૂપિયાનો પગાર હોય ને એવો જ મને જડવો જોઈએ. મારી એટલી જ ઈચ્છા છે.
જ્યાં દૂધ નામતી આય ત્યાં હું પગે લાગી લઉં.
એવો
હે શંકર ભગવાન, મેં વર તો ગોતીને જ રાખ્યો છે, બસ મારા લગ્ન કરાવી દે એના હારે, બાકી મારે કાંઈ જોતું નથી. હાલ હવે.
હેલી મને ખબર છે તે સગના જેવો વર માંગ્યો ને.
અય હા, બે દી થી સગનોની કેમ નહીં દેખાતા હોય?
ઈ જો આમ આવે બાબલો ને સગનો બે.
એટલે હા ઈ બે જ છે. હાલ આપણે ઈ બાજુ જઈએ. હાલ.
હાલ.
ઓય સગના, રાધાન ફૂલડી આલી આમ જોતો ખરો.
અરે તારી ફટકો લાગે. હાલ હાલ હાલ.
હે રાધા, બેસ બેસ આયા બેસ.
કા સગના, અમને શું વાંધો?
કેમ હે? બેસ આયા. અને આ તે આવા નવા લુગડા પહેર્યા તું કેવી લાગે?
લે તે આજ પૂજવા ગઈ હતી, તૈયાર તો થવું પડે ને.
એટલે હવે તારે વરત હાલે નહીં.
તો
એટલે આ સાચું હો.
આ ફૂલડી આપણે આમ બે બે આવી.
એ મારે કાંઈ ના હાવું.
જા જા બાબલા જા.
ભૂંગરા લાવ્યો
હા ઓય મૂક દે.
તો
તારો બાપ તારે નો ખવાય, તારે વરત નથી ને એક નાખું અમને.
હું તો ભૂલી ગઈ. હવે
શું ભૂલી ગઈ? ખાઈને બેહી ગઈ. તારે હાટું કઈ નથી લાવ્યો. હવે શું થશે?
ન લઈને આવતો હામો, ભૂખ લાગી હોય એક વાર તો.
તારા વરત તૂટી ગયા, હવે શું થશે?
એ વરા તૂટી ગયા મારા.
તે તૂટી જાય ને તારા બાપ ખવાય કોઈ દી?
હવે શું થાય છે?
હવે શું થાય? તને નડશે શંકર ભગવાન.
નડે હાસકા નડે.
કઈ
હવે આમથી ભૂખ લાગી, ખાવા દે ને. આમ વરા તૂટ્યા.
તે ખા જા, વરત તોડાય કોઈ દી? કેવી હો તું?
એ દિન્યા, એ ઓલી સોડિયું આય જાને.
હા કા
એ ઓજે ઓલ શંકર ભગવાન મંદિરે છે, હજી ના આવ્યું.
હજી નથી આવ્યું? મેં એને કીધું તું કે રાજા તું ખાયો ઘા વહી આવજે, હજી નથી આવી ને? લ્યો હું જાઉં છું.
હે ફૂલડી, તું મારા હાટું વરત રહેસ?
હું તારા હાટુ થોડા વ્રત રહું, મને હાડો વર જડે ને એટલે હું રહું.
કે મારા આમ શું કાંઈ ખામી છે?
તું હોય આવડન બાઠિયો છો.
કાંઈ બાટશો નથી, સૌ પાંચ હાથ પૂરો.
તું અહીંથી જાને, નકર બે સંપલ ઠોકીશ, ખોટી ગાની કરેસ.
આ ફૂલડી ભૂંગળા ખાન તાર હાટું ભૂંગળા લાવ્યો છું.
તારા બાપ આજે મારે વ્રત છે ને આજ મારે ભૂંગળા ખવાય?
જો આમ તાર બેનપણી બેઠ બેઠ ભૂંગળા ખાય, તારે કાનો ખાય, તારે વરત છે ને.
આ આ રાત્રિ કેવી મુઈ છે, આજે ભૂંગળા ખાય છે, આજના વ્રત છે. લાઈન પાઈ જાવ.
હા ભલા મને વરત તોડીને બેહી ગઈ. હવે જાગરણ કેદી છે?
આજે જ છે જાગરણ, તો
આજ જ છે. આજ છેલ્લો દી હતો.
આજ છેલ્લો દી હતો
તો એક દી ભૂંગળા નો ખાધા હોત તો
તો પણ ખવાઈ ગયા, શું કરું?
હું ખવાઈ ગયા. હવે જાગરણ કેમ મારે કરવું તારું?
જાગરણ તો તોય કરાય, એવું થોડું બીજાને છે ખબર.
ઈલી તને શરમ ના આવતી? આજે તારો વ્રતનો છેલ્લો દિવસ હતો ને તોય તું વ્રત તોડીને બેઠી.
પણ ફૂલડી આ એક ભૂંગળું ખવાઈ ગયું ભૂલમાં, તે પછી ધરાઈને ખાધા, શું કરું?
કાંઈ નહીં, આ સગનો ખવડાયો છે.
હાલે બેને ખવડાયા, એને હાથે ખાલી લીધા. પૂછ.
અને હેને ભલે તું ભારી ગઈ પણ માર બાન નો કીધી.
એ ઓ હું કોઈને નહીં કહું પણ તને નડશે.
હવે એમાં નો નડે. આમ શું તો કાંટો લાગ્યો.
હજે કાંટો લાગ્યો છે તને, આગળ જોઈજે કેટલું નડશે.
આવ શ્યાં બોલે?
એ નડે તે ને વરત તોડીને બેહી ગઈ હોતો.
ઓય ઊભી ના મરો તો આય હું તારી જાતના વરે.
બોલે અલા તો શંકર પૂજવા ગઈ છો અને આ બેઠ બેઠી ભૂંગરા ખાસ હિલે આલા હાલ વટાય તું હોતે આમ હાલ.
કા તને કેવું નડ્યું? જો તને બીજું નડ્યું, હજે તો તને નડશે.
અને ઘીરેથી પાંચસો પાંચસો રૂપિયા લેતી જા. બાપા મારે ફરાર લેવું છે, ખલેલા લેવા છે, નાવા લેવા છે, અને હું વાર રહું છું. બાપા કે તને હારો વર જડશે. આ તને હારો વર જડ્યો, જેવો જડે એવો તને ગુડી દેવ્યું. હાલા ખબર પડે હમણે.
બાપુ, વરા ઉપર વરા વીતતા જાય, કઈ કરો તો સારું હે, હવે હાંક પડતું નથી.
એક છોડી છે ને ભણી જાય ને એટલી વાર છે. પછી તમે હાથે પણવું હોય તો પરણી લીજો, નકર કાંઈ નહીં. હું મારા હાથે પરણ્યો છું.
બાપુ, તમારા જમાનામાં એ તમને એમણામ મળી જતું, અત્યારે હામી દીકરી દીધા વગર થાતું નથી બાપુ. હવે શું કરવું?
તો વાંધા રહી ગયો.
બાપુ અને પાંચસો પાંચસો રૂપિયા ફરાર ના દ્યો છો અને બગીચામાં બેઠી બેઠી આ ભૂંગરા ગરસે છે. આનું શું કરવું એમ થાય છે. અને ગમે એવો જડે ને ગઈ તો દઈ દે. ઓલું માગું ક્યાંનું આવ્યું તું જા ન્યા અને દસ લાખ રૂપિયા ગણી લેવા છે ને દઈ દે. થોડો ધંધે જા તું અને બેઠો છો શું?
એ તું વરત નથી લઈ.
પણ બા, એક ભૂંગળું ભૂલમાં ખવાઈ ગયું, હું કરું?
હાલ આમ નીકળ હાલ. એ તે જ ભૂંગરા ખવડાયા છે.
એ મેં કાંઈ નથી ખવડાય, એને હાથે ખાઈ લીધા તા ને મેં કાંઈ નથી ખાધું.
નીકળ આમ તું.
એટલે મારું દીકરું કન્યાનો કાર પડી ગયો. આ સંપલના તરિયા ગહી નાખ્યા તોય ક્યાંય કન્યા નો જડી. હવે મારે કરવું શું? પૈસા તો મારા આગળ ઘણાય છે.
હા, તમે અમારા બોર્ડ ને જોયા ઈ નહીં?
એટલે હા, આવો આવો, શું હે તે?
ઓલા દિન પાછા હાથ પાડવા મારા ભાઈએ કાઢ્યા છે કે પાછા બોલાવી આવો.
અરે તેજી મને ના પાડી દી ને.
ના, આપણે એટલે દસ લાખ ની તમે વાત કરી દીધી છો ને.
અરે ઈ તો દવા છે ને, પણ મારા હારે જો નક્કી કરવું હોય તો.
હા, તમારે નક્કી જ કરવાનું, એટલે જ એને હાથ પાડવા મોકલ્યા છે.
આ શું છે મારો દીકરો? હાલને જાઓ, હાલો હાલો.
હાલો હાલો.
આ પણ શરમ લાગે છે.
અ દિન્યા ભલ્યા, બારો આયા, દસ લાખ વાળો મુરતિયો આયો.
હે
બારો આય.
હા, બેહો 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 બેહો.
હા,
પણ ઓલે આપણે દસ લાખ ની વાત હતી પાકું ને?
અરે દસ લાખ તો દેવાના જ, પણ તારી બોન ને તો બતાય.
અને તે દી તમે દસ લાખ નું તો કીધું જ તું.
પણ એના દસ વરા થઈ ગયા, એટલે હવે હું ભૂલી ગયો તારી બોન કેવડી છે, એને બોલાય ખરો.
એ તો બરોબર છે.
એ બેન રાધા,
એ દુનિયા, દસ લાખ રૂપિયા ન દઉં, આવડી મોટી થઈ જાય તારી બોન. આના દ
લા બાડા, લા બાડા, હરખું જો, મારી છોડીને તું જો આયો હો.
અરે આ તો મારી માં છે, મારી બેન તો હજી પાણી ભરતી. એ બેન રાધા, હા આવી.
દીધા, દસ લાખ દીધા.
દીધા,
અરે બાર દીધા.
વાંધો નહીં.
હમ
પાકું ને?
બાપુ હાલો, ચા એને પીવો.
હાલો મારી, હાલો હાલો હાલો, કાંઈ નહીં.
હા, એ લગન લખીને મોકલી દીજો.
એક તો વરત રહ્યું અને ભૂંગળા ખાઈને બેઠ્યું. આમાં શંકર ભગવાન શું કરે? અને નકર વરત હારા કરે તો હારો મૂર્તિઓ જડે, નકર પસા હાઠ વરણો જડે. શું કરવું? આમાં શંકર ભગવાન નો વાંક કહેવાય?
જો નડ્યું ને કેવું નડ્યું, હજે તને નડશે.
હવે શું થાય છે ફૂલડી?
શું શું થાય છે? ઓલો ગઈઢો આવશે ને તને પૈણીને લઈ જાય છે.
આના કરતા નો ભૂંગરા ખાધા હોત ને તો સારું હતું.
એ તો હું તને કહેતી હતી.